હેલો ફ્રેન્ડ, રામ રામ, સીતારામ, જય માતાજી. તો વહેલી સવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો ને અત્યારે વાગ્યા સવારના 7:30 થયા. જો કે અમે આવ્યા હતા અમારા ગામના પંચમુખી મહાદેવજીના દર્શને. જો કે વહેલી સવારે દર્શન કરી દીધા મહાદેવજીના. અને આ જો વિશાળકાય વડ મારા પાછળ જોઈએ અમારા ગામનું. તો વહેલી સવારે અમે રોજ દર્શન કરવા માટે આવીએ. તો વહેલી સવારે જો બ્લોગ સ્ટાર્ટ કર્યો અહીંયાથી. જો કે આ અમારા ગામનું બીગ તળાવ તમે જોઈ શકો. બહુ મસ્ત એવું સવાર સવારનો ગામડાનો નજારો મારા. બહુ સુંદર એવું તળાવની અંદર પાણી આવી ગયું. જો તળાવ ભરાઈ ગયું બહુ મસ્ત રીતે મારા ગામનું. આ બહુ મસ્ત એવું લોકેશન. સવાર સવારમાં જો એક હિંગળાજ માતાજીના દર્શન કર્યા, ઋષિવડના કર્યા, વિષ્ણુ ભગવાનનું મંદિર અને પંચમુખી મહાદેવજીનું બહુ મસ્ત મસ્ત મંદિર મારા ગામની અંદર. આવી આવી પૂરા પૂરા પ્રાચીન સંસ્કૃતિ મારા ગામની અંદર જ છે. જો કે આ આવી સંસ્કૃતિ તો ચોક ભાગ્યે જ જોવા મળે. જો 1200 યર ઓલ્ડ હિંગળાજ માતાજીનું મંદિર પણ અમારી પાછળ જોઈએ. તો જો વહેલા સવારમાં આ બધું સંતોની દેવભૂમિના દર્શન, દૂધ આપીને પહેલાં અહીંયા આવવાનું, દર્શન બર્શન કરવાનું અને પછી જવાનું ઘેર. તો આપણો બ્લોગ આટલાથી સ્ટાર્ટ કરીએ આજનો. આમાં આવી ગયા પાછા ખેતરમાં. અત્યારે વાગ્યા હોજના 5:30 થયા. અને જો અમારે આજે જવાનું પખાત મંડળીમાં, જો કે તળેટી ગામમાં, એ પણ તમને બહુ મસ્ત એવો બ્લોગ બતાવો. તો અમે ભેંસો દોઈને ફટાફટ જઈએ, તળેટી જવાનું અમારે. તો જો અત્યારે વિનુભાઈ અમારે બોઘરા બનાવી રહ્યા. જો તમે જોઈએ કહો, જો બહુ મસ્ત એવા બોઘરા. આવું આવો વિનુભાઈ હરીએ. હા, સંગતરા એવું એ ખોમટા બનાવી દે એટલે 12 મહિના સુધી શાંતિ. શું કેવું? ખરું ખરું.
એટલે 12 મહિના તો ગમે તેમ વાળવા થાય.
એટલે મેં ચારનું પોટલું નતું ઉપાડ્યું બૈડા પાછળ.
ઓહો. ઓહો.
અને તમે વિડીયો લીધો.
હા, આ બોકરો જો, જો આ કમ્પ્લીટ ઉભા રહો એક મિનિટ. જો આ કમ્પ્લીટ બનાવી દીધો, બહુ મસ્ત એવો. જો, જોયો તમે? આમ આપણો વાળવા થાય ઢાળીઓમાં ને આવી રીતના ઓગણોમાં ને એ રીતે વાળવામાં બહુ મસ્ત એવો બોગરો.
હમ, ભલે.
જો આ અમારી બાજુ આ નવું જ થયું હો. આ સાલ હરી જો કે કેનાલમાં આવેલું તણઈ.
હમ.
હે,
હમ.
કેનાલમાં તણાઈને હરી આવી સંઘતરાય નહીં કહેવાની છે કે શું કહેવાય એ જ ખબર પડતી નહીં.
હમ.
પણ આ બહુ મસ્ત એવું તણાઈને આવ્યું તે આખા ગામમાં થયું, અમારા ગોમ કોરે મોરે. એટલે બધી વસ્તી ઓના બોઘરા બનાવવાના, બોઘરા બહુ બેસ્ટ એવા થાય ઓના, મજબૂત બોઘરા થાય.
મજબૂત બોકરા.
પેલા આપણો પેલા વાવતા ને શું વાવતા આપણો આહાડીઓ, આહાડિયાના બોઘરા થતા ને એવા બધા થતા.
હા.
પણ આ કોઈક નવું જ આવ્યું અને બોઘરા બહુ બેસ્ટ થાય એટલે અમારા ગામમાં બધા આના જ બોઘરા બનાવે.
મજબૂત આવે.
મજબૂત આવે, એકદમ ચીકણું આવે એટલે તૂટરના. અમારા વિનુભાઈ જો લાઈવ બનાવી રહ્યા. મારે બનાવવાના હો વિનુભાઈ, મારે બનાવવાના લાવવાના.
હા.
કાલે કાલે ઓનો વારો બોકરોનો.
હમ. કાલ.
તો અત્યારે જો ધૂણો તો ખેતરમાં કરવો જ પડે. જો ધૂણો ના કરો ને તો એવા પીળિયા આવડા આવડા મશોર ને એ ભેંસો ઉપર બેસે ને એટલે ભેંસોના ઉપરથી આટલું આટલું લોહી કાઢે, તો પછી આપણને કરડે તો હું મેલું, તમે વિચાર કરો. એટલે જો અમે રોજ અત્યારે હોજ કાયમ ધૂણો કરવાનો. લેબડો તો કોઈ નોખતા નહીં, પણ એમને પૂછલું ને એવું નોખીને આ રીતે ધૂણો કરીએ. જો ખાસ હતી ધૂણો થવો જોઈએ, બીજું ઓન કોઈ નહીં. એટલે એવું ભેંસોનો જો અત્યારે પૂંછડો પસારતો નહીં, ધૂણો ના કર્યો ને તો હમણાં પૂંછડો પસાડે. ધૂણો કરી દીધો અને એક બાજુ ભેંસો દો. આ એકના એક હું કાં પકડી ચમ બીજામાં નહીં આવતું? પાણી આવે બીજામાં? બસ હેડો, એટલું હવામાં હેડો. આમ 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 મમ્મી જોડે નહીં તો આમ ઈ આમ છે હા,
પિચકારી ના મારે. પિચકારી ના મારે.
ઈ કે હોલે આમાં મારો બેટો શું કરે? દૂધ ભરી રાખે મોઢામાં ને પછી આમ પિચકારી મારે મોઢા ઉપર. ખોલી લો, ખોલી લો.
ખોણ મૂકવું પડશે.
તો અત્યારે જવાનું અમારે તરેટી, જો કે પખાત મંડળી છે ચોકણ તરેટી ગામમાં. તો જો વહેલા ભેંસો દોઈ કાઢી આજ, અને જેને જેને દૂધ પીવું હોય આવી જાઓ ભેંસનું. Live milking, buffalo live milking. હા, બોકરાનું ટેસ્ટિંગ ચાલી રહ્યું. બોકરાનું ટેસ્ટિંગ ચાલી રહ્યું. જય ગોગા. જય. જો બહુ મસ્ત અત્યારે. જો કાલનો બહુ બેસ્ટ એવો ઉઘાડ કાઢ્યો, તમે જોઈએ કે બહુ મસ્ત કોરો દાડો. આજ તો આખો દાડો કોરો હતો, એટલે વરસાદની આગાહી અમે જતી રહી. જો કે અમે તો લગભગ નહીં આવે વરસાદ. આમાં 15, 16, 17 ને 18 કોક લખાવ ત્યાં સુધી એરંડા વાવવા દે તો સારું. જો બહુ મસ્ત એવો દિવસ અને અમારા વાડીના ગોગા મહારાજ. જો તો અમે આપણો ફટાફટ દીવો પૂરી દઈએ ને તમને દર્શન કરાવીએ. હેડો. એ ગોગા, જય ગોગા મહારાજ.